ચોમાસાને લઈ ભરૂચ, નર્મદા સહિત ગુજરાતના અનેક વિસ્તારોમાં ખખડધજ રસ્તાઓના કારણે સમગ્ર ગુજરાતની પ્રજા ત્રાહિમામ પોકારી રહી છે. રસ્તા એટલા બિસ્માર થઈ ગયા છે કે અકસ્માતને આમંત્રણ આપી રહ્યા છે. રોડ પર મસમોટા ખાડા છે, તમામ રોડ ઉબડખાબડ થઈ ગયા છે. ત્યારે ભરૂચ ખાતે મુલંદ ચોકડી પાસે આપ પાર્ટી દ્વારા રસ્તા રોકો આંદોલનનું આયોજન કરવામાં આવેલ હતું. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને આપના કાર્યકરો રસ્તા રોકો આંદોલનમાં જતા હતા ત્યારે રસ્તે પોલીસ દ્વારા રોકવામાં આવ્યા હતા. પત્રકાર દિનેશ વસાવા, Gramin Today News, Dediapada.
વરસાદમાં એટલા બધા ખાડા પૂરી પડી ગયા છે. એક બાજુ રોડ ટેક્સના નામે, ટોલ ટેક્સના નામે, આરટીઓના નામે લાખો રૂપિયા ઉઘરાવવામાં આવે છે અને સુવિધાના નામે મીંડું છે. ટેક્સ આ ગુજરાતમાં બ્રિટન જેવો લેવામાં આવે છે અને સુવિધાઓ સોમાલિયા જેવી આપવામાં આવે છે. ત્યારે અમારો વિરોધ છે. ખરાબ ખાડાઓ પૂરવા માટેનો આજે અમારો રસ્તા રોકો આંદોલન હતું. પોલીસ અધિકારીઓ અમને બધાને ત્યાંથી અટકાયત કરીને એમના હેડક્વાર્ટર ખાતે લઈ આવી છે. અમે એસપી સાહેબ સાથે મિટિંગ કરી, હમણાં કલેક્ટર સાહેબના અધ્યક્ષતામાં ત્યાં માર્ગ મકાન વિભાગ, નેશનલ હાઈવે, સ્ટેટ અને પંચાયતના અધિકારીઓ સાથે હમણાં મિટિંગ કરવા માટે જઈએ છીએ. 7 દિવસની અંદર જો ભરૂચ જિલ્લાના ખાડાઓ પૂરવામાં નહીં આવશે, ધૂળ ડમરી ઉડતી બંધ નહીં થશે, તૂટેલા પુલો બનાવવામાં નહીં આવશે, નારા બનાવવામાં નહીં આવશે, ડાયવર્ઝન આપવામાં નહીં આવશે, તો દિન 7 પછી નેશનલ હાઈવે 8 પણ અમે બંધ કરવા ઉતરીશું. એટલા માટે આપના માધ્યમથી વહીવટી તંત્રને ગંભીરતાથી કહીએ છીએ કે અંકલેશ્વરથી ઝઘડિયા વાલિયાનો રોડ હોય, ભરૂચથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો ઝઘડિયાનો રોડ હોય કે દહેજનો રોડ હોય, તમામ રોડ, રાજપારડીનો રોડ, તમામ રોડે તાત્કાલિક ધોરણે સમારકામ કરીને, પુરાણ કરીને અમને રીફેસિંગ કરી આપવા માટે આજે અમારી માંગણી છે. દિન 7માં નહીં થશે તો આવનાર દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરીશું.
ચૈતરભાઈ, તંત્ર દ્વારા તમને શું કહેવામાં આવ્યું?
તંત્ર દ્વારા બધી રીતે અમને હકારાત્મક જવાબો એમના મળ્યા છે. માર્ગ મકાન વિભાગને લગતા જે પણ માર્ગો છે, એનએચના છે, સ્ટેટના છે, પંચાયતના છે, એમની સાથે એમણે વાત પણ કરી છે અને અમારી હમણાં રૂબરૂ મિટિંગ પણ છે. તો આ તમામ રજૂઆતો લઈને અમે ત્યાં હમણાં જઈએ છીએ અને માન્ય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં ત્યાં મિટિંગ થાય, બાદમાં દિન 7માં એ લોકો અમને સહમતિ આપશે, પછી અમે અહીંથી બધા છૂટા પડીશું.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.